ઘૂંટણના દુખાવા માટે કેટલાક સરળ અને અસરકારક ઘરેલું ઉપાય. ગરમ ઠંડુ શેક. ગરમ શેક સ્નાયુઓને ઠીક કરે અને રક્ત પ્રવાહ વધારે. ઠંડુ શેક સોજા અને ઇન્ફ્લેમેશન ઘટાડે. દિવસમાં 2-3 વખત 10-10 મિનિટ. હળદરવાળું દૂધ. હળદરમાં કર્ક્યુમિન સોજો ઘટાડે છે. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર નાખો. મેથીના દાણા. મેથી ગરમી આપે અને હાડકાં, સ્નાયુને મજબૂત કરે છે. એક ચમચી મેથી રાત્રે પલાળી સવારે ખાઓ અથવા પાવડર બનાવી મધ સાથે લો. આદુ લસણ. આદુ અને લસણના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ ઘૂંટણની સોજો ઘટાડે. આદુનો કાઢો પીવો અથવા લસણને ઘી સાથે ગરમ કરી ઘૂંટણ પર લગાવો. તિલનું તેલ મસાજ. તિલનું તેલ હાડકાં માટે ઉત્તમ છે. તેલને થોડું ગરમ કરી રોજ 10 મિનિટ મસાજ કરો. હળવી કસરતો. અતિ કસરત નહીં, પણ હળવી એક્સરસાઇઝ સારી. લેગ સ્ટ્રેચ, વોકિંગ, 10-15 મિનિટ સાયકલિંગ જો દુખાવો હળવો હોય. કસરત દરમિયાન વધારે દબાણ ન કરતા. વજન નિયંત્રણ. વજન વધારે હોય તો ઘૂંટણ પર વધુ ભાર પડે છે. થોડું વજન ઓછું કરવાથી પણ દુખાવો ઘણી હદે ઘટે છે. કાસ્ટર ઓઇલ, અરંડીનું તેલ રાત્રે થોડું ગરમ કરીને ઘૂંટણ પર લગાવવું, કપડું બાંધી સૂવું. ગુંદર. ગુંદર હાડકાં મજબૂત બનાવવા માટે ખૂબ ઉપયોગી છે. ગુંદરને ઘી સાથે શેકીને લાડુ બનાવી રોજ એક લાડુ ખાઓ, ખાસ કરીને શિયાળે. અલસીના દાણા ઓમેગા-3થી ભરપૂર, સોજો ઘટાડે છે. રોજ એક ચમચી અલસી પાવડર ગરમ પાણી સાથે લો. એપલ સાઇડર વિનેગર હાડકાની અંદર સોજો અને જડતા ઓછું કરે. ગ્લાસ પાણીમાં એક ચમચી એસીવી નાખીને દિવસમાં એકવાર પીવો. અજમો સ્નાન. અજમો સ્નાયુઓને રિલેક્સ કરી દુખાવો ઘટાડે છે. ગરમ પાણીમાં 2 ચમચી અજવાઈન નાખીને ઘૂંટણ 10 મિનિટ ડુબાડો. મસૂર દાળ પાવડર પેસ્ટ સોજો ઉતારે. મસૂર દાળ પાવડર પ્લસ હળદર પ્લસ પાણીની પેસ્ટ ઘૂંટણ પર 20-25 મિનિટ લગાવો. મેથીનું તેલ. મેથીને તેલમાં ગરમ કરી તેને મસાજ કરો. ઘૂંટણની સોજા ઓછું થાય છે.
યુકેલિપ્ટસ ઓઇલ. થોડા ટીપાં યુકેલિપ્ટસ ઓઇલને કોપરાના તેલમાં મિક્સ કરી મસાજ કરો. મીઠું. એપ્સમ સોલ્ટ નથી તો સામાન્ય મીઠું. ગરમ પાણીમાં મીઠું નાખીને ઘૂંટણ સોક કરો. દુખાવો અને સોજો ઓછું થાય છે. પપૈયાનો ઉપયોગ. પપૈયામાં પપેઇન એન્ઝાઇમ હોય છે. સ્નાયુઓની સમસ્યા ઓછી કરે છે. ખોરાકમાં નિયમિત ઉમેરો. અશ્વગંધા પાવડર. એક ચમચી અશ્વગંધા રાત્રે દૂધ સાથે, હાડકાનું બળ વધે છે. હડજોડ. આ આયુર્વેદિક વેલ હાડકાને મજબૂત બનાવે છે. હડજોડની ગોળી, ચૂર્ણ આયુર્વેદિક પ્રમાણે લઈ શકાય. રાત્રે ગરમ કપડું બાંધી સૂવું. ઘૂંટણને ગરમ રાખવાથી સવારના દુખાવો અને જડતા ઓછા થાય છે. હાડકાં માટે કેલ્શિયમવાળો આહાર. કેલ્શિયમની કમીથી પણ ઘૂંટણમાં દુખાવો થાય છે. દૂધ, દહીં, તિલ, છાશ, બદામ, રાગી, મગફળી નિયમિત લો. સૂર્યપ્રકાશ, વિટામિન ડી. વિટામિન ડીની કમીથી ઘૂંટણની પીડા વધે છે. સવારના 10-15 મિનિટ સૂર્યપ્રકાશમાં રહો. ગરમ પાણીમાં હળદર અને મીઠું. એક ગ્લાસ ગરમ પાણી પ્લસ અડધી ચમચી હળદર પ્લસ ચપટી મીઠું. દિવસમાં એકવાર પીવાથી સોજો ઘટે. કોબીજના પાનનું પોટલું. કોબીજ સોજો ઉતારે છે. કોબીજના પાનને થોડું ગરમ કરી ઘૂંટણ પર બાંધી 20-30 મિનિટ રાખો. લસણ પ્લસ તિલનું તેલ. લસણને તિલના તેલમાં ગરમ કરી તે તેલથી મસાજ કરો. સ્નાયુઓ નરમ થાય અને દુખાવો ઓછો થાય. બોરનું શરબત. બોરમાં કેલ્શિયમ અને વિટામિન્સ હોય છે. અઠવાડિયામાં 3-4 વાર બોર ખાઓ અથવા બોરનો રસ પીવો. અજમો પ્લસ લસણની ચા. પાણીમાં અજમો અને લસણ ઉકાળીને ચા બનાવો. સોજો ઘટાડે છે. ભૂખ્યું ન રહેવું. લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાથી શરીરમાં એસિડિટી વધે છે, જે સાંધામાં સોજો પેદા કરી શકે છે. ચૂર્ણ પ્લસ તુલસીનું પાન. તુલસીના પાનનો રસ અને અડધો ચમચો ચૂર્ણનો પાવડર ગરમ પાણી સાથે, સાંધા મજબૂત થાય છે. રાત્રે ગરમ સોક્સ પહેરો. ઘૂંટણ ઠંડા રહેતા દુખાવો વધે છે. રાત્રે ઘૂંટણને ગરમ રાખો. પાણી વધુ પીવું. ડિહાઇડ્રેશન થવાથી સાંધાના લ્યુબ્રિકેશનમાં ઘટાડો થાય છે. દિવસમાં 7-8 ગ્લાસ પાણી પીવું. મેથીના લાડુ. શિયાળામાં ખાસ ફાયદાકારક. હાડકાને મજબૂત કરે છે.
સિલિકોનની કેપ. ચાલતી વખતે ઘૂંટણ પરનો ભાર ઓછો કરે છે. ઓવરવોકિંગથી બચવું. લાંબા સમય સુધી ઊભા રહેવું, સીડીઓ વધારે ચડવું ઉતરવું ટાળો. જવાની પોટલી. અજમો ગરમ તવામાં શેકો, કપડામાં બાંધો અને પોટલી ગરમ રહે ત્યાં સુધી ઘૂંટણ પર રાખો. દુખાવો અને સોજો બંને ઓછી થાય છે. ઘી પ્લસ હળદર પેસ્ટ. એક ચમચી ઘી પ્લસ ચપટી હળદર મિક્સ કરી હળવો મસાજ કરો. હાડકાને લ્યુબ્રિકેટ કરે છે. અળસીનો લાડુ. ઓમેગા 3થી ભરપૂર અળસી પ્લસ ગોળ પ્લસ ઘીથી બનાવેલા લાડુ રોજ ખાવા. મોરિંગા પાવડર. સહજનમાં કેલ્શિયમ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ છે. એક ચમચી મોરિંગા પાવડર પાણી સાથે લો. અરંડીનું તેલ પ્લસ કેમ્ફર. અરંડીનું તેલ ગરમ કરો, તેમાં થોડું કર્પૂર નાખો અને મસાજ કરો. ગરમાવો ઊંડે સુધી પહોંચે છે. તજ. તજનું પાણી. એક ગ્લાસ પાણીમાં એક ચોથાઈ ચમચી તજ ઉકાળી પીવું. સોજો ઓછો કરે છે. પાલક અને ટમેટાની સલાડ. વિટામિન કેથી ભરપૂર, હાડકાને મજબૂત કરે છે. ઘઉંના જુવારનો ઉપયોગ. આંતરડાનું સ્વાસ્થ્ય સુધરે તો સાંધાનો ઇન્ફ્લેમેશન ઓછો થાય છે. રોટીમાં મિક્સ કરી શકો છો. સરસવના તેલની મસાજ. સરસવના તેલમાં થોડું લસણ ગરમ કરો અને મસાજ કરો. ગોળ પ્લસ તલ. હાડકાં માટે કેલ્શિયમનું શક્તિશાળી સંયોજન. રોજે એક-બે ચમચી તલ સાથે ગોળ લો. એલોવેરા જ્યુસ. રોજ સવારે 2-3 ચમચી એલોવેરા જ્યુસ પીવો. સોજો શાંત કરે છે. મીઠો સોડો પાણી. એક ગ્લાસ પાણીમાં ચપટી બેકિંગ સોડા. શરીરના એસિડિટીને ન્યુટ્રલ કરે છે. સાંધાનો દુખાવો ઓછો થાય છે. ચણા દાળનું સૂપ. પ્રોટીન અને મિનરલ્સથી ભરપૂર, સ્નાયુઓ મજબૂત થાય છે. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં ન બેસવું. 20-30 મિનિટે પગ ખેંચો, થોડી ચાલ કરો.